નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara No Awaz. હવે જોઈએ અગત્યના સમાચાર. કોટણા ઢાઢર નદીમાં ડૂબેલ પરિવારમાંથી બે બાળકો હજુ પણ લાપતા. મોટરસાયકલ લઈને કોટણા તરફ આવી રહ્યા હતા ત્યારે ઢાઢર નદીનો પ્રવાહ કોઝવે પર વધતા બની હતી ઘટના. હાલમાં એસડીઆરએફની ટીમ તથા ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા. લાપતા બનેલા બાળકોની શોધખોળ હાથ ધરવા કામગીરી શરૂ. બે બોટ સાથે એસડીઆરએફે શોધખોળની કામગીરી હાથ ધરી. જેસીબી દ્વારા કોઝવે પરના જાડી ઝાકળ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. વડુ પોલીસ અને નાયબ મામલતદાર ઘટના સ્થળે. મોડી રાત સુધી સ્થાનિકોએ શોધખોળ કરી હતી.
મારું કોટના ગ્રામ પંચાયત સભ્ય છું, આ સરપંચ છે અને અમે અલ્પેશ ગોહિલ મારું નામ છે. અને અહીંયા હિતેશભાઈ અને એમની વાઈફ બે કંઈક એમની પિયરમાંથી આવતા હતા અલવા ગામથી, અને આવતા બાઇક કંઈક સ્લીપ ખાઈ ગઈ અને બે બાળકો સહિત બાઇક સહિત અંદર નદીમાં પડ્યા. તો બસ આ કોટના વિશ્વ મંત્રી નદીની બ્રિજ કોઝવેની અંદરથી ઉતરતા હતા, તો થોડું પાણીનું લેવલ વધવાના કારણે બાઇક સ્લીપ ખાઈ ગઈ અને અંદર પાણીના પ્રવાહમાં તણાયા. તો બે પતિ પત્નીનો બચાવ થયો, તો બાળકોનો અને બાઇકનો પતો નથી. બાળકોની મોટા બાળકની કદાચ 4-5 વર્ષ અને નાના બાળકની 2 વર્ષની આસપાસ. પછી અમે, હું, ધર્મેન્દ્રભાઈ અને બધા બીજા રવિન્દ્રભાઈ, 5-6 જણા અમારી સ્થાનિક બોટ લઈ અને અમે ટ્રાય કર્યો, અંદર નદીમાં જ્યાં પણ મગરોનો હોય ઘણા જોયા, એટલે અમે જેટલું થતું હતું અને અમારી પાસે કોઈ વધારે સગવડ ન હતી, એટલે અમે જે કલાકની મહેનત બાદ અમે પરત પાછા બોટ લઈને બહાર આવ્યા. બાઇક હજુ પાણીમાં જ છે, એનો કોઈ પતો નહીં.
અને એની મેથી છે ને ગાડી છે ને બે કાબુ થઈ જાય, એટલે પોણી પેલું ઓછું હતું, પણ આ પોણી વધી ગયું એટલે ડાયરેક્ટ ગાડી આમ જઈને એટલે હું તરત કૂદી પડ્યો. એટલે બંનેને કાઢ્યો ખરો, પણ બે છોકરા મળ્યા નહીં.